મિત્રો, હું રસ્તાની બાજુ પર ફ્રૂટ વેચવાનું કામ કરતો હતો. મને સારા પૈસા મળી જતા હતા. એક દિવસ એક યુવતી મારી બાજુમાં આવીને શાકભાજી વેચવા લાગી. તે દેખાવમાં બહુ સુંદર હતી. એક દિવસ બહુ જોરદાર વરસાદ આવ્યો. અમે બંને વરસાદમાં પૂરા ભીંજાઈ ગયા. તે ઘરે જવા લાગી, પરંતુ વરસાદ બહુ તેજ પડી રહ્યો હતો. વીજળી કડકડી રહી હતી. તેથી હું તેને મારા ઘરે લઈ આવ્યો. ઘરે કોઈ નહોતું, ફક્ત તે અને હું, અમે બંને જ હતા. ત્યારે અચાનક. મિત્રો, આજની અમારી કહાની માત્ર શિક્ષણ અને મનોરંજન માટે છે. આ કહાનીમાં પાત્રો અને ઘટનાઓ કાલ્પનિક છે, તેથી તેનો કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે સંસ્થા સાથે કોઈ સંબંધ નથી. તો ચાલો હવે શરૂ કરીએ આ રસપ્રદ કહાની. નમસ્કાર મિત્રો, મારું નામ પ્રવીણ છે અને હું એક નાનકડા ગામમાં રહું છું. મારી ઉંમર બત્રીસ વર્ષની છે અને ઘરની આર્થિક હાલત બિલકુલ સારી નથી. બહુ જ તંગીમાં જિંદગી પસાર થાય છે. અમારા ઘરથી થોડે અંતરે એક રસ્તો પસાર થાય છે અને એ જ રસ્તાની બાજુએ હું એક ઠેલામાં ફ્રૂટ વેચું છું. એ રસ્તા પર ઘણા લોકોની અવરજવર રહેતી હોવાથી મારા ફ્રૂટ જલ્દી વેચાઈ જાય છે અને સારા ભાવ પણ મળી જાય છે. એ જ પૈસાથી મારું ગુજરાન ચાલે છે. મારું ભણતર ફક્ત બારમા સુધી જ થઈ શક્યું, કારણ કે ગરીબીના કારણે આગળ ભણવાનો મોકો મળ્યો નહીં. હજી સુધી હું અવિવાહિત છું. મને જોવા સાંભળવા વાળું કોઈ નથી. લગ્ન માટે સંબંધો આવે છે, પણ મારી ગરીબી અને ફ્રૂટ વેચવાના કામને જોઈને કોઈ પણ પોતાની દીકરી આપવાની તૈયારી દેખાડતું નથી. જ્યારે હું દેખાવમાં ઠીકઠાક અને આકર્ષક છું. એક દિવસની વાત છે, હું હંમેશાની જેમ સવારે રસ્તાની બાજુએ ઠેલો લગાવીને કેળા વેચતો હતો. સમય લગભગ અગિયાર વાગ્યાનો હતો ત્યારે એક યુવતી ત્યાં આવી. તેની ઉંમર અંદાજે ઓગણત્રીસ ત્રીસ વર્ષની રહી હશે. તેના માથે મોટી ટોપલી હતી. તે સીધી મારી પાસે આવી અને ધીમા સ્વરે બોલી, આ ટોપલી નીચે ઉતારી આપશો? હું તરત ઊભો થયો અને તેની ટોપલી નીચે મૂકી દીધી. જ્યારે મેં ટોપલી નીચે મૂકી તો મારી નજર તેની આંખો સાથે અથડાઈ. તેની આંખો બહુ સુંદર હતી. એ આંખોમાં એક અલગ જ ચમક હતી જે દિલને સ્પર્શી જાય. તે યુવતી પાતળી દુબળી કાયા ધરાવતી, કાળા ઘના લાંબા વાળ વાળી અને ગાઢ કાળા નકશા વાળી હતી. તેનો ચહેરો સાદગીથી ભરેલો હતો, પણ ખૂબ આકર્ષક હતો.
મેં ટોપલી નીચે મૂકી તો તેણે ખૂબ વિનમ્રતા સાથે મને આભાર માન્યો. એ ટોપલીમાં ભીંડા, બટેટા, રીંગણ, પાલક અને થોડી લીલી શાકભાજી વેચવા માટે લાવી હતી. તેણે જૂના અખબાર જમીન પર પાથર્યા અને તેમાં શાકભાજી સરસ રીતે સજાવીને બેસી ગઈ. મારો ઠેલો અને તેનું શાક વેચવાનું સ્થળ ખૂબ નજીક હતું, તેથી અમે બંને એકબીજાને સરળતાથી જોઈ શકતા હતા. હું કેળા વેચતો હતો છતાં મારી નજર વારંવાર તેના પર જતી હતી, પરંતુ તે મારી તરફ ખાસ ધ્યાન આપતી નહોતી. છતાં તેના ચહેરાની નિર્દોષતા અને સૌંદર્યએ મને મોહી નાખ્યો હતો. લગભગ ત્રણ કલાકમાં તેણે પોતાની બધી શાકભાજી વેચી નાખી. લોકો તેની પાસે આવતા જતા શાક લેતા હતા, કારણ કે તે પહેલીવાર આવી હતી. કેટલાક લોકો તેની સાથે ભાવતાલ કરતા હતા, છતાં તેણે ટૂંકા સમયમાં સારા પૈસા કમાઈ લીધા. સાંજે મેં પણ લગભગ છ વાગ્યે મારો ઠેલો સમેટી લીધો અને ઘરે પાછો ફર્યો. હું એકલો જ મારા ઘરમાં રહું છું. મારું કોઈ પડોશમાં જોવાવાળું નથી. મારું ઘર ફક્ત બે ઓરડાનું છે અને ઠેલાની જગ્યા પરથી બહુ દૂર નથી. ઘરે આવીને મેં મારા માટે ભોજન બનાવ્યું, ખાધું અને ખાટ પર સૂવા ગયો. પણ એ રાત્રે આંખો બંધ થતાં જ વારંવાર એ યુવતીનો ચહેરો સામે આવી જતો હતો. તેની આંખોની ચમક, તેનું સ્મિત અને તેનો સુંદર ચહેરો મને ખૂબ ગમતો હતો. બીજે દિવસે સવારે હું વહેલો ઉઠીને ફરી ઠેલો લગાવવા ગયો. લગભગ અગિયાર વાગ્યે એ જ યુવતી ફરી ટોપલો માથે લઈને આવી. હું તરત ઊભો થયો, તેની ટોપલી નીચે મૂકી દીધી. આ વખતે અમારી નજરો મળી અને હળવા સ્મિત સાથે અમે એકબીજાને જોવા લાગ્યા. લાગતું હતું કે જાણે હવે અમારી થોડીક ઓળખાણ થઈ ગઈ હતી અને કાલની સરખામણીમાં આજે અમે વધુ નજીક આવી ગયા હતા. મેં વાત શરૂ કરી અને પૂછ્યું, તમે કોણ છો? મેં તમને અહીંયા પહેલાં ક્યારેય નથી જોયા. હું તો આ ગામનો જ રહેવાસી છું, પણ તમને પહેલીવાર જોઈ રહ્યો છું. તે સ્મિત સાથે બોલી, હું નજીકના ગામમાં રહું છું અને મારું નામ રૂપાલી છે. હું મારા માતા પિતા સાથે રહું છું. અમારી પાસે થોડી ખેતીનું કામ છે અને હું એમાંથી ઉગાવેલી શાકભાજી વેચવા માટે લાવું છું. મેં હિંમત કરીને પૂછ્યું, તો તમે માતા પિતાની સાથે જ રહો છો? તમારા હજી લગ્ન નથી થયા? આ સાંભળતા જ તે થોડી લજાઈ ગઈ અને થોડી શરમાઈ અને નજરો ઝુકાવી દીધી. એ પળે તેની આંખોમાં એક અજીબ લાજ અને સંકોચ હતો, જેથી મારું દિલ તેની તરફ વધુ ધબકવા લાગ્યું. તેણે ધીમે સ્મિત સાથે કહ્યું, મારું નામ રૂપાલી છે. પાંચ વર્ષ પહેલાં મારા લગ્ન થઈ ગયા હતા.
પણ મારા પતિનું બીમારીને કારણે અવસાન થઈ ગયું. ત્યારબાદ મારા માતા પિતા મને પાછી ઘરે લઈ આવ્યા. એ સમયે હું ખૂબ એકલી થઈ ગઈ હતી. મને એવું લાગતું હતું કે જાણે જિંદગી પૂરી થઈ ગઈ હોય. પણ ધીમે ધીમે હવે મેં પોતાને સંભાળી લીધી છે. મારે કોઈ સંતાન નથી. આ સાંભળીને મને અંદરથી બહુ દુઃખ થયું. હું તરત બોલ્યો, સોરી, મારો ઈરાદો તમને દુઃખ આપવાનો નહોતો. તે બોલી, ના, તેમાં માફી માંગવાની વાત નથી. તમે કાંઈ ખોટું કહ્યું નથી. પછી તેણે સ્મિતથી પૂછ્યું, તમે તમારા વિશે થોડુંક કહો. મેં કહ્યું, અહીં નજીકમાં જ મારું ઘર છે. હું એકલો જ છું. લગભગ દસ અગિયાર વર્ષ પહેલાં મારા માતા પિતાનું અવસાન થઈ ગયું. મારું નામ પ્રવીણ છે અને છેલ્લા ચાર વર્ષથી હું કેળા અને બીજા ફ્રૂટ વેચું છું. એમાંથી સારી કમાણી થઈ જાય છે. તેણે ઉત્સુકતાથી પૂછ્યું, તમારા લગ્ન નથી થયા હજી સુધી? હું હસીને બોલ્યો, હજી સુધી નથી થયા, સંબંધો જોવાનો ચાલુ છે. એ રીતે અમારી ધીમે ધીમે વાતો શરૂ થઈ. ત્યારે વચ્ચે એક ગ્રાહક તેની પાસે આવ્યો. તેણે શાક વેચી દીધું અને ફરી અમે વાતચીત શરૂ કરી. અમે બંને યુવાન હતા અને એ કારણે અમારી વચ્ચે એક અજાણ્યું આકર્ષણ પેદા થવા લાગ્યું. બપોર થતાં તેની મોટાભાગની શાકભાજી વેચાઈ ગઈ. ત્યારે મેં પણ તેની પાસેથી થોડીક શાકભાજી ખરીદી. તેણે પૂછ્યું, તમે રોજ ખાવાનું કેવી રીતે બનાવો છો? મેં કહ્યું, હું મારા હાથથી જ બનાવું છું. તે આશ્ચર્યથી બોલી, તમને બધું આવડે છે? મેં હસીને કહ્યું, હા, આવડે છે. ત્યારે તે હસીને બોલી, તો પછી તમારી થનારી પત્નીને તો મજા પડી જશે. તેને કશું કરવું નહીં પડે. જ્યારે પતિ જ બધું બતાવશે ત્યારે તે તો રાણીની જેમ આરામથી બેસી રહેશે. હું મનમાં વિચારવા લાગ્યો, જો તું જ મારી પત્ની બની ગઈ હોત તો હું તને ખરેખર રાણીની જેમ રાખીશ. પોતાના હાથથી ભોજન બનાવીને તને ખવડાવીશ. મેં તેની તરફ જોઈને સ્મિત કરી દીધું. તેણે તરત પૂછ્યું, શું વિચારી રહ્યા છો? હું વાત ટાળીને બોલ્યો, કશું નહીં. એમ જ હસી આવી ગઈ. તે સમયે ઉનાળાની ઋતુ પૂરી થઈ રહી હતી અને ચોમાસાની ઋતુ આવવાની હતી. અમે એકબીજાને ઓળખતા હવે લગભગ ત્રણ ચાર મહિના થઈ ગયા હતા. એક દિવસ હંમેશાની જેમ રૂપાલી સવારે અગિયાર વાગ્યે શાક લાવી. બપોર થતાની સાથે જ આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. વીજળી કડકડવા લાગી અને ચારેય કોર અંધકાર છવાઈ ગયો.
રૂપાલીની પાસે હજી સારી એવી શાકભાજી બાકી હતી. તે મૂંઝાઈ ગઈ કે હવે ઘરે જાય કે રાહ જુએ. એવું વિચારે એ પહેલાં જ અચાનક જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. થોડા સમયમાં અમે બંને પૂરા ભીંજાઈ ગયા. તેણે ઝડપથી માથે ટોપલી રાખી અને જવા લાગી. મેં તેને રોકતા કહ્યું, રૂપાલી, ક્યાં જઈ રહી છે? વરસાદ બહુ તેજ છે અને વીજળી પણ કડકડી રહી છે. થોડીવાર મારા ઘરે રોકાઈ જા, પછી જજે. પહેલાં તો તે ના પાડતી હતી, પરંતુ મેં આગ્રહ કર્યો ત્યારે તે મારી સાથે આવી ગઈ. ખરેખર મારા મનમાં તેના માટે સાચો સ્નેહ અને ઊંડો લગાવ થઈ ગયો હતો અને તેને એકલી વરસાદમાં જતા જોઈ શકતો નહોતો. હું તેને મારા ઘરે લઈ આવ્યો. મારી પાસે તેની માટે કપડાં નહોતા, પરંતુ મેં તેને મોટો ટુવાલ આપ્યો. તેણે તેની વડે પોતાને પોચા કરી લીધા. મેં પણ ભીના કપડાં બદલી નાખ્યા અને રસોડામાં જઈને ચા બનાવવાનું શરૂ કર્યું. ત્યારે તે ધીમેથી પાછો આવીને બોલી, રહેવા દ્યો, હું જ ચા બનાવી દઉં. મેં હસીને કહ્યું, બરાબર છે, અને એક તરફ ખસી ગયો. તે ચા બનાવવા લાગી અને એક ક્ષણે મને એવું લાગ્યું કે જેણે મારા ઘરમાં વર્ષો પછી સાચો સ્નેહ અને સાથ પાછો આવી ગયો હોય. હું ખાટ પર જઈને બેસી ગયો. થોડા સમયમાં રૂપાલીએ બે કપ ચા બનાવી અને બંને માટે લઈને આવી. અમે બંને ચા પીતા હતા. અમારી નજરો વારંવાર એકબીજા સાથે અથડાતી હતી. અમે એકબીજા વિશે વધુ જાણવા લાગ્યા. લગભગ સાંજના છ વાગ્યા હતા. બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો. ચારે કોર પાણી જ હતું. હવે વરસાદ ધીમો થયો હતો. રૂપાલીએ ધ્યાન આપ્યું અને બોલી, હવે મારે જવું પડશે. એ દિવસે તો હું તેને જવા દેવા માંગતો નહોતો, પરંતુ વરસાદ થંભી ગયો એટલે મજબૂરી હતી. મારી પાસે ટુ વ્હીલ હતું અને અંધકાર વધતો ગયો. મેં રૂપાલીને કહ્યું, ચાલ તને હું છોડી દઉં. રૂપાલી પહેલાં ના પાડતી હતી, પરંતુ પછી મેં તેને બેસાડીને તેના ઘરેથી થોડે દૂર ઉતારી દીધી. રૂપાલી નીચે ઉતરી, એકવાર મારી તરફ જોયું, સ્મિત કર્યું અને thank you બોલી. મેં પણ તેની તરફ જોઈને સ્મિત આપ્યું અને ઘરે પાછો આવી ગયો. આ રીતે બે ચાર દિવસ પસાર થઈ ગયા. પછી એક દિવસ સાંજે પાંચ વાગ્યે ફરી વરસાદ શરૂ થયો. આ વખતે રૂપાલી અને હું વારંવાર એકબીજા તરફ જોઈ રહ્યા હતા. રૂપાલી છત્રી લઈને આવી હતી, છતાં ભારે વરસાદમાં ઘરે જવું મુશ્કેલ હતું. મેં તેને કહ્યું, ઉતાવળમાં જોખમ ન લેતી. વરસાદ થોડો ઓછો થશે તો હું તને એ જ રીતે છોડી દઈશ. હમણાં તું મારા ઘરે આવી જા.
અમે બંને ફરી ઘરે આવી ગયા. રૂપાલી બોલી, આજે હું ભોજન બનાવી દઉં. તેણે પોતાની ટોપલીમાંથી થોડું શાક કાઢ્યું. મેં તેને બતાવ્યું કે કઈ વસ્તુઓને ક્યાં રાખેલી છે. પછી તેણે અમારી માટે પાલકની ભાજી બનાવી, બે રોટલા શેક્યા અને અમે બંને સાથે બેસીને ભોજન લીધું. ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ બન્યું હતું. મેં રૂપાલીને કહ્યું, તારા હાથનો સ્વાદ બહુ સરસ છે, તું બહુ સારી રસોઈ બનાવે છે. એ સાંભળીને રૂપાલી લજ્જાઈ ગઈ. ભોજન પૂરું થયું. મારા ઘરે ટીવી હતું એટલે મેં ટીવી ચાલુ કર્યું, પરંતુ ભારે વરસાદને કારણે સિગ્નલ સરખા મળતા નહોતા. ચેનલ સ્પષ્ટ દેખાતી નહોતી. થોડીવાર ટીવી જોયું. હવે રાતના આઠ સાડા આઠ વાગ્યા હતા. રૂપાલી વરસાદ થંભવાની ઇંતજાર કરી રહી હતી. તેને લાગતું હતું કે તેના માતા પિતા તેની રાહ જોઈ રહ્યા હશે. અમે બંને ખાટ પર બેસી ગયા. રૂપાલી મારી તરફ જોઈ રહી હતી અને હું પણ તેની તરફ જોઈ રહ્યો હતો. એ રાત્રે મારે મારે રૂપાલીને મારા દિલની વાત કહેવી જ હતી. હું ધીમે ધીમે તેની બાજુમાં સરક્યો અને તેનો હાથ પોતાના હાથમાં લીધો. રૂપાલી મારી તરફ જોઈ રહી હતી. તેણે હાથ છોડાવવાનો પ્રયત્ન કર્યો નહીં. મેં તેની આંખોમાં જોઈને કહ્યું, મારે તને કંઈક કહેવું છે. રૂપાલી હસતા હસતા બોલી, કહો. મેં કહ્યું, મને તું ખૂબ ગમા છો. હું તારા પ્રેમમાં પડી ગયો છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? રૂપાલીની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, તમને તો ખબર છે હું વિધવા છું. મારા પહેલીવાર લગ્ન થઈ ચૂક્યા છે. તમને આ મંજૂર છે? મેં તરત કહ્યું, હા. એ સાંભળીને રૂપાલીની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. બહાર વરસાદ પણ ધીમો થતો ગયો. અમે થોડો સમય હાથમાં હાથ પકડીને બેઠા રહ્યા અને વિચારતા રહ્યા કે હવે આગળ શું કરવું. ધીમે ધીમે વરસાદ પૂરો થઈ ગયો. પછી મેં તેને તેના ઘરે જ છોડી આવ્યો. ત્યારે તેના માતા પિતા તેની રાહ જોઈ રહ્યા હતા. મેં તેને આદરપૂર્વક કહ્યું, મને તમારી સાથે એક વાત કરવી છે. મેં એમને મારા વિશે બધું જણાવ્યું. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, કેવી રીતે કેળા વેચીને મારું જીવન જીવું છું. મેં કહ્યું, રૂપાલી મારી પાસે રોજ શાક વેચવા બેસે છે. અમારી બંને વચ્ચે સારી ઓળખાણ થઈ ગઈ છે અને હવે હું તેને પ્રેમ કરું છું. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું, જો તમારી ઈચ્છા હોય તો. આ સાંભળીને તેના માતા પિતાની આંખોમાં આંસુ આવી ગયા. રૂપાલીના માતા પિતાએ હા પાડી અને આશીર્વાદ આપ્યા. રૂપાલી પણ ખુશીમાં ભાવુકતામાં રડી પડી. ત્યારબાદ થોડા દિવસો ગયા અને અમારા લગ્ન નક્કી થઈ ગયા.
અને અમે ધામધૂમથી લગ્ન કર્યા. હવે રૂપાલી ઘરનું બધું કામ સંભાળે છે અને હું હંમેશાની જેમ કેળા વેચું છું. સારી કમાણી થાય છે અને અમારું ઘરેલું જીવન આનંદ અને સુખથી ચાલે છે. રૂપાલી મને બહુ પ્રેમ કરે છે અને હું પણ રૂપાલી પર દિલથી પ્રેમ કરું છું. અમે બંને એકબીજાને દિલથી જીવતો મરતો પ્રેમ કરીએ છીએ. મિત્રો અને બહેનો, મેં અને રૂપાલીએ લગ્ન કરી લીધા. તમને શું લાગે છે, મેં અને રૂપાલીએ લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? તમારો મત અમને જરૂર જણાવજો. જીવનમાં પ્રેમ અને અપનાવ એ જાતિ, પરિસ્થિતિ કે ભૂતકાળને નથી જોતો. ક્યારેક કોઈ અચાનક તમારા જીવનમાં આવે છે, દિલમાં સ્થાન બનાવી લે છે અને તમને એકલતા એકલતામાંથી બહાર કાઢી લે છે. પ્રેમ ક્યારેય ફક્ત સૌંદર્ય કે ધન પર ટકેલો નથી, પરંતુ માણસના સ્વભાવ, આત્મીયતા અને વિશ્વાસ પર ટકે છે. જેથી દરેક દિલ સાચા પ્રેમથી જોડાય છે. ત્યારે સમાજની વાતો મહત્વની નથી રહેતી, ફક્ત બે દિલોના જોડાણનું મહત્વ રહે છે. મિત્રો, તમને આ કહાની કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. અને મિત્રો, તમે મારા વિડીયો ખૂબ પ્રેમથી જુઓ છો તે બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. એક ગુજરાતી મિત્ર તરીકે હું તમારો દિલથી ધન્યવાદ માનું છું. કૃપા કરીને આવી જ રીતે તમારો પ્રેમ અમને આપતા રહેજો, જેથી કરીને નવી નવી વાર્તાઓ બનાવવાની મને પ્રેરણા મળે છે. ધન્યવાદ મિત્રો. ફરી મળીએ આવતીકાલે. આવતીકાલનો વીડિયો જોવાનું ચૂકશો નહીં. ખૂબ જ મજેદાર વીડિયો લઈને આવીશ. ત્યાં સુધી આવજો.